હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં જ હશે.
મેં કહું કે કહી દો તો એમાં
તો સ્વાગત છે તમારું મારા ચેનલ vadher karan vlogsમાં. મમ્મીને એક વિડીયો ઉતારતા હોય ને તો એને એમ ના થાય કે નહીં થોડીક વાર ચૂપ રહી એમ.
પછી ત્યાંથી વયા જાય.
તો કરણને આજે છે ને જાય છે, ક્યાં જાય? સરોડ.
હરોડ આજે પ્રોગ્રામ છે અહીંયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે. આ આ હરોળ છે ને એ અત્યારે રાખેલો બહુ જરાક મોડો, તો એમાં કાર્ડ ને આપેલું હતું એટલે આપણે જઈએ ને ભાઈ.
હમ ચૌદ એપ્રિલ બધા આજુબાજુના ગામના ઇન્વિટેશન કાર્ડ આપેલા છે.
જો બસ.
રાતના ભજનવાણી ને એવું બધું પ્રોગ્રામ ને એવું બધું હશે.
હું તારું નામ લેવું.
અને અત્યારે પાંચ વાગે રેલી નીકળવાની છે.
હમ
તો અત્યારે કરણ ને એનો ફ્રેન્ડ ને એ લોકો જાય છે અને હું તો અહીંયા બેઠી બેઠી દ્રાક્ષ ખાઉં છું.
એ
હા, બીજું શું હોય?
આપણે તો ક્યાંય નથી જવાનું.
ફોન કરીને કહી દેતા.
તો સારું, ચાલો હું અત્યારે અહીંયા જાઉં અને વિડીયો આખો અહીંયા બનાવીશું અને જોતા રહીજો સર લગી અને મજા આવી છે. બાકી તો અત્યારે થઈ છે ફૂલ અને વિડીયો બી ઠીક છે.
સાંભળે.
અમે બી નીકળી ગયા રુદો ને હું. ઓ બાપા, તડકા તો જોવા દેવરાવે. અમે બી જઈએ અને એકદમ બ્લુ બ્લુ થઈ ગયા. આની આગળ ધ્યાન દેજે કે ઓકે. તો ભાઈ વિડીયો બી કન્ટિન્યુ ગયો, છેલ્લે લગી જોતા રહી ગયો. મારે અત્યારે રસ્તામાં હે અમારે ચશ્મા આવી તો આ ઘેડમાંથી સરોડ ઘેડ ને બામણિયા ઘેડ ને નીકળે જાય. ઘેડમાં એકદમ હો, હોન્ડાની મોટ સ્પીડ માવરા વયા ગયા. રસ્તાનો ભીડ થઈ ગયો છે અહીંયા. ખબર હતા આ સાઈડ નીકળ્યા હતા, અહીં તો રસ્તો ભીડ ભીડ કરી લાગે ખલાસ થઈ ગયો લાગે આમાં. જો હું તો જો ચશ્મા પહેરી હો ભાઈ આપણા હરોળ. અને અહીંયા તો તૈયારી બધી એકદમ જોરો જોરે ચાલુ છે. અને આ હું નામ લે સાહિલ કે બાલાગામ ભણતો ભાઈ પેલા
સાહિલ સોલંકી, સાહિલ સુનીલ સોલંકી તો
ઝંડા બહુ મોટા હો ભાઈ. ક્યાં આપણી પાસે તો અમે લેતા ભૂલી ગયા. હું કે વિજયભાઈ મોજમાં? હા એમ હો, બાલાગામની બાલટી બી આવી ગઈ લો મારે. હાલે રાખે, હાલો હાલે તૈયારી થા પછી. હાલે ક્યાં જાય બાકી? Blue blue
blue, only blue. આયો રેલી જોઈએ. આયો તો.
N K S N K S N K S N K S. N K S N K S N K S N K S.
चैत की चौदह सन अठारह सौ इक्यानवे, एक मसीहा जन्मा था एमपी के मोगांव में।
म्यूजिक सुमित।
ફાઇનલી ભાઈ આપણે હરોળ પૂગી ગયા અને વિડીયો ઉતારી લીધો ઉતરો એટલો. અને જાય પાછળ રેલી અને આ ફોટોગ્રાફી કરી લઈએ થોડી, મસ્ત જાય એકદમ બેકગ્રાઉન્ડ.
હે હાથમાં સંવિધાન ને આંખમાં ખુમારી, હાથમાં સંવિધાન ને આંખમાં ખુમારી, માથે ભીમરાવની બહુ મહેરબાની. હે હાથમાં સંવિધાન ને આંખમાં ખુમારી, હાથમાં સંવિધાન ને આંખોમાં ખુમારી, માથે ભીમરાવની બહુ મહેરબાની. જય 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 ભીમ. હે જિંદગી જીવ્યા જે ખરી મરદાની, જિંદગી જીવ્યા જે ખરી મરદાની, માથે ભીમરાવની બહુ મહેરબાની. હે હે ભર્યા છે શુરવીરોને સંતોની ગાથા, ભર્યા છે શુરવીરોને સંતોની ગાથા, કંઈક વીરો પાક્યા જેણે વધેર્યા છે માથા. ભર્યા છે શુરવીરોને સંતોની ગાથા, ભર્યા છે શુરવીરોને સંતોની ગાથા, કંઈક વીરો પાક્યા જેણે વધેર્યા છે માથા. હો કઈ આ પાટણના પાયામાં જઈને કહે કે મેઘમાયા વીરનું બલિદાન મહેકે. જેણે પાછળથી ઝાડુ ગળે કુડલી છોડાવી, ધોળકાના વીરે ધજાયું લહેરાવી. આ ધોળકાની માટીમાં મહેક છે નિરાળી, આ રનોડાની માટીમાં મહેક છે નિરાળી, સુરવીર જે પાક્યા એણે વધેર્યા છે માથા.
તો ગાઈસ, તો ફાઇનલી આપણે નીકળી ગયા, રેલી બધી કમ્પ્લીટ થઈ ગઈ. જમણવારનું નતું, પ્રસાદીનું, બટ અમે વહેલા નીકળી ગયા, અમારા મોડું થતું એકચ્યુઅલી.
મારે ઘરે કામ છે એટલે વર્કઆઉટ કરવા જવું.
હા, એક ભાઈને કામે કામ છે અને આ ભાઈને કામ નથી, બટ હું મારે જવું જોઈએ એટલે નીકળી ગયો.
વર્કઆઉટ.
અને હજી અહીંયા રેલી ચાલુ છે ને બધું, હજી પ્રોગ્રામ ને સાંજે નવ વાગ્યા. બટ હવે આપણે ભાઈ બાલાગામ ભાગા થઈ ગયા જરા કે નહીં?
હા હા,
તું આકા ધ્યાન થઈ કે ગાડી ગાલ દે ખેતરમાં ગમતા પેટના પૈસા.
આ રસ્તો ખરાબ છે.
બાકી મિસ્ટર ગ્રેટી કેમ લાગે આજનો વિડીયો કમેન્ટ કરી.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, મસ્ત લાગે.
રસ્તો બહુ ખરાબ છે.
આ વિડીયો કેમ લાઈક સબસ્ક્રાઇબ કરો, શક્કરપારા કરવાનું ભૂલતા નહીં.
સફર મારા ભૂલતા નહીં.
તરીને ખાઈ લીજો શક્કરપારા. હાલો મળીએ બાલાગામ.
આવી ગયું.
પૂકી ગયા આપણે આ બાલાગામ ઘેડ અને જો અહીંયા ટીમની તૈયારી થઈ ગઈ.
જવું તો ગાંડો થયો આજ આઠ તારીખે. ઘેરે પૂગી ગયો અને ઘેરે પૂગતા હતા મેં જોયું તો અહીંયા લંબાઈ ગયું બ્લુ બ્લુ ની મોજ.
હા, મેં આજે જોઈ નાખી ગયો મેં.
તો હરોળ ગયા હતા ભાઈ, રેલી નો ઉતાર્યો એમાં એવું તો પ્રોગ્રામ નહીં થોડોક મોડો હતો, તો મોડો હોય એટલે પછી મેં કીધું કે બાલાગામ આલ્યા કાંઈ મારે કામ નતું, તો પછી હું ન કર્યું. એ શું ફૂલ
શું કામ હતું તારે?
એવું નતું
તમારે કામ હતું?
કાઢવા યાર લો એટલે આવો તો યાર કોક ભાગી ગઈ, એટલે કે
હા, પણ કે કામ હતું, મને ખબર છે કઈ કાંઈ કામ નથી, કામ હતું તે આવતો નહીં. એમ કે કે તડકો લાગ્યો, લૂ લાગી,
એટલે લો હું લાગે ગામડાના બાળકો.
એમ કે ને કે તડકો લાગ્યો, લૂ લાગી ને ગરમાવો લાગ્યો એટલે આવતો રહ્યો.
મેં બ્લોગ ચાલુ કરીને બહુ મોટી ભૂલ કરી નાખી, એકથી ભૂલ અમને કઈ શોખ થઈ એવું છે કે ઓલાને લગ્ન હતા, લગ્નમાં જવાનું છે એમ કે નીતિ ઘેર, એટલે કામ જ થયું નહીં, એટલે પછી મારે આવવું પડ્યું.
ન્યા આવ્યો એન્ડિંગ આપવા બ્લોગની. હા, એમ કે બાકી કામ નહીં રહ્યો તે એમ નહીં. સાચું બોલ.
તો હવે તારે શું છે
ઓ બાબા, હવે તો ઈ જાય છે એટલી તાકાત વધારે.
એ બા હવે આમ રે. તો હવે હાલો શું કરવાનું છે?
હવે દ્રાક્ષ ખાઈ લઈએ, ચીકુ ખાઈ લઈએ
સવારની વાત છે, સવારે બહુ ચાલુ કર્યું તો એમ જ હતું, એટલે તડકો બહુ હતો.
અને થોડોક નાસ્તો મંગાવી લઈએ અને ચનાચોર ખાઈ લઈએ.
જો અહીંયા એવું છે કે અત્યારે એક મિનિટ, ત્યાં પ્રોગ્રામ ને સાંજે કંકોત્રી એની આવી હતી એટલે ગયા હતા, પછી એને પ્રોગ્રામ ને સાંજે એને પાછા સાંજે કદાચ મેળ આવશે તો જાઉં, હવે તો ન આવે.
એમાં એવું છે સ્કૂટી
એ મેળ આવી જાવ સાંજે, સાંજે ગાડી આવી જાય એટલે કદાચ જાઉં તો મેળ આવશે.
કોણ કરે? પપ્પા. હા હા, ત્યાં રાતે પ્રોગ્રામ છે, પણ પપ્પા બહાર ગયા એટલે હજી જો વહેલા આવી જશે તો રાતે જવાનું રહેશે. બાકી કરણ અત્યારે રેલીમાં જઈને વિડીયો ઉતારે. અમારી એક ગાડી છે ને એ જામનગર પડી ને એ પ્રોબ્લેમ છે, બાકી તો જવામાં ના મેળ.
ફોર વ્હીલ છે, સ્પ્લેન્ડર, સ્કૂટી, સાયકલ,
પણ સ્કૂટ અહીંયા ખાલી સ્કૂટી જ છે અને ફોર વ્હીલ છે. પણ
એટલે કોઈ વાંધો નહીં. હાલો હે ને હવે ઉતારશું તો અહીંયાનો પાછો બનાવીશું, બાકી અત્યારે આજનો વિડીયો અહીં લગી રાખીએ.
આ બાકી આજ કેટલી તારીખ થઈ ગઈ? છવ્વીસ થઈ ગઈ કે છવ્વીસ તો થઈ ગઈ.
તારે છવ્વીસ
પરમ દિવસથી અહીંયા ભાગવત સપ્તાહ ચાલુ થવાની છે ને.
અહીંયા થઈ ગયો, મેં સાહેબ હું ઉતારતા આવ્યો હતો સાઈડમાં.
હા, તો શ્રીમદ ભાગવત સપ્તાહમાં પહોંચી જવા માટે અમારા પૂરા બાલાગામ ગામ તરફથી આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે. તો અમારા ગામમાં પધારજો ભાગવત સપ્તાહનો આનંદ મેળવવા.
ઓકે હાલો તો મળીએ પાછા આગળ, કદાચ પ્રોગ્રામમાં જાઉં તો. એ શો ઓફ નથી કરતો હું, આમ આમ કરીને આમ લાઈક નો કહેતો હતો, આમ કરીને તો આમ થઈ ગયું તો કે હું શો ઓફ કરું.
અમારે આ કરણભાઈ છે ને એને બહુ સોનાનો શોખ છે, એટલે એને પહેરવું પડે.
હા વાંધો નહીં ભાઈ, હું શો ઓફ નથી કરતો, શો ઓફ કરું.
આ તો નહીં, મને એવો એટલો નહીં, અમારે આને તો ડેઈલી પહેરવું પડે. એને તો આમ આખો ભરી દે ને સોનામાં તોય મજા આવે એને.
આઈ લવ ગોલ્ડ. ખાસ આખું અહીંથી એકદમ સોનાનું કવચ હોય એ તો ન ભરે.
એમાં એટલે એમાં એટલે કરું આમ ફેસ કરીને.
એ બોલ.
હા,
હાલો ઓકે, તો bye bye, good good bye good bye બધાને.
અહીં અહીં લે.
બ્લોક કરી દેજો.
બ્લોગ તો કરી દેશે,
આગળ જો આજે પ્રોગ્રામમાં જાઉં તો પાછો ચાલુ કરશું અને બનાવીશું.
એ કરી દેશે. હા, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, છેલ્લે સુધી જોતા રહેજો.